બહિયલથી મારુતિ દેશી દારૂ ભરીને પોલીસને જોઈને ભાગેલો ઈસમ હરસોલીના રામાપીર મંદિરે ગાડી મૂકીને ભાગી ગયો. પોલીસે ગાડી અને દેશી દારૂ કબજે કર્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બહિયલ આઉટબીટમાં ફરજ બજાવતા કિરણકુમાર બાબુભાઈ અને ભરતસિંહ ચંદુસિંહ રાઠોડ આજે સવારે મારુતિ ગાડી નંબર GJ 1 HJ 2305 નંબરનો ચાલક બહિયલથી પસાર થતો હતો ત્યારે પોલીસને શંકા જતો મારુતિ ગાડીનો પીછો કરતા આ દેશી દારૂ ભરેલી મારુતિ કાર પોલીસને હાથ તારી આપીને ભાગતા જતા પોલીસે ફિલ્મ ઢબેમાં આ મારુતિ ગાડીનો પીછો કરતા છેક હરસોલીથી દહેગામ જવાના મુખ્ય માર્ગ ઉપર હરસોલી ગામે રામાપીર મંદિર આગળ મારુતિ ગાડી મૂકીને ભાગી જવામાં સફળ થવા પામ્યો હતો અને બનાવ સ્થળે મોટી સંખ્યામાં ગ્રામજનો આ દ્રશ્ય જોવા મટી પડ્યા હતા અને આ મારુતિ ગાડીમાં આગળ પાછળ અને ડેકીમાં દેશી દારૂની સફેદ મેણિયાની કોથળીઓ ભરેલી નજરે પડતી હતી અને આ જગ્યાએથી પોલીસે ગાડી પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંદર કેટલો દારૂ છે તેની તપાસ કરવાની પોલીસને બાકી છે. દહેગામ તાલુકાના બહિયલ પોલીસે બહિયલથી મારુતિમાં દેશી દારૂ ભરીને ભાગેલો ઈસમનો પોલીસે ફિલ્મ ઢબે પીછો કરીને હરસોલી રામાપીર મંદિર પાસેથી દારૂ ભરેલી ગાડી પકડી, પરંતુ ચાલક ભાગી ગયો. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ.